લ્યો વાત કરો, આણંદમાં ટ્રાફિકના નિયમો પોલીસને જ લાગુ નથી પડતા. ખુદ પોલીસ કર્મચારી જ ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા હોય તેવો એક કિસ્સો આણંદ શહેરના મહાત્મા ગાંધી રોડ પર અર્થાત સ્ટેશન રોડ પર જોવા મળ્યો છે. તંત્ર દ્વારા જાહેર કરાયેલ વન વે માર્ગમાં એક પોલીસ કર્મચારી બિંદાસપણે ટુ વ્હીલર વાહન લઈને પસાર થતો જોવા મળે છે. શું આ પોલીસ કર્મચારીને કાયદાનું ભાન નથી? શું આ પોલીસ કર્મી ટ્રાફિકના નિયમો લાગુ પડતા નથી? સામાન્ય રીતે વાહન ચાલકો જ્યારે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરે છે ત્યારે ટ્રાફિક પોલીસ વાહન ચાલકોને કાયદાનું ભાન કરાવે છે અને નિયમોના ઉલ્લંઘન બદલ વાહન ચાલકોને દંડ પણ ફટકારે છે અને જરૂર પડે તેનું વાહન પણ ડિટેઇન કરે છે. પરંતુ ટ્રાફિકના નિયમો માત્ર સામાન્ય નાગરિકો માટે જ નથી હોતા, તમામ નિયમો પોલીસ કર્મચારીને પણ સરખી રીતે લાગુ પડે છે. જ્યારે પોલીસ કર્મચારીઓ યુનિફોર્મ પહેરીને રોફ જમાવી ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરે છે ત્યારે લોકો પર તેની નકારાત્મક છાપ ઊભી થવાને કારણે પોલીસની છબી પણ ખરડાય છે અને ટ્રાફિકના નિયમો તોડવાની નીતિના ઘેરા પ્રત્યાઘાત પડતા સામાન્ય નાગરિક પણ ટ્રાફિકના નિયમો તોડવા માટે પ્રેરાય છે, જેના કારણે પોલીસ કર્મચારીઓ પણ ટ્રાફિકના નિયમોનો ચુસ્ત અમલ કરે તે હવે જરૂરી બન્યું છે. ટ્રાફિકના કાયદાનું ઉઘાડે છોગ ઉલ્લંઘન કરતા આ પોલીસ કર્મચારી સામે દંડનીય કાર્યવાહી કરાશે તે પ્રશ્ન જાગૃતોમાં ચર્ચાનો વિષય બન્યો છે.